બેહી રહ્યો નવ બની તો.
છે.
હું કહું છું.
હા.
પણ મારા દેવનો હજી રે જે હું કહું છું, જેવી તારી સધી હતી ને એવી તારી સધી તને કરી આલ્યો હું માતા. હું કહું છું, જે તે સમયે સધીનું ટોપું ભળાવતો ને કરીને આવતી ને એવું આજે કરીને આપી દઈશ તને. હું કહું છું ભાઈ.
જોવે મારે.
પછી જે માજી એ તને મેં માતાએ આપી દીધું.
સાચું.
આલ્યું કે ન આલ્યું?
હાલ્યું હાલ્યું.
તમારી જોડી છે 100% કુદરતના ઘર આગળ તમારા માટે અરજ કર્યો. કોઈ દાડો કડવો કોટો ઊનો વાવ તાવ તર્યો અને કોઈ દુશ્મનની નજર તમારા ઉજી પડવા દઈશ નહીં, આવું મારા દેવનું વચન છે. હું કહું છું ઓય વાળો ભાઈ પાટ ભાઈ 100% હું માતા જો ગમે એવી સંકટ સમય આવે ને મને ટવકો કરજે. પાટમાં 11 બની તો કે જો ભેળી થવા ન આવું તો મને માતા ન કે તો આવું વચન છે મારું.
છે મારે 11.
હું કહું છું કે બે જણો વચ્ચે કોઈ તિરાડ પાડવા વાળો મળશે નહીં, મળન ઇંદાડે ખાલી મને દેવને અંબાજે મને ટવકો કરજે. હું કહું છું, જો ભેળી થવા ન આવું તો મારું આ ધૂણવું લાજી મરશે. હું કહું છું ભાઈ. ઓય પછી હવે વધારે દેરાને ખમાય એમ નહીં. અલ્પેશ
તું કેતાર માટે
કે આજકાલ કરતા કેટલો સમય થઈ ગયો લ્યા. હું કહું છું, મારો વધાવો બને.
સેમ.
23 દાડોની બાધા આલું છું.
બરોબર.
વધારે હાલતી નહીં. હું કહું છું, પણ 23 દાડોની અંદર હજી કોઈક સારું કરી આલ્યો આવું કહું છું.
અને ગમે એમાં. બસ મારે
હું કહું છું, 23 દાડે તારો દુનિયાનો ગમે એવો દુખાવો હોય છે, ગમે એવું દેવની તકલીફ હોય છે, 100% નીલ હું માતા તને કરી આલ્યો. હું કહું છું ભાઈ.
બસ મારે એવું જોવે.
બીજી કોઈ પૂછવાનું હોય તો પૂછી લો.
એમાં ભેળું કર્યું ભેળું રાખજી.
બરોબર.
100% ભાઈ બોલી ગઈ એટલે પાર પડી ગયું, મારો વધાવો બને. હંગાતી શું જરૂર પડે ને ટવકો કરજો ખાલી.
નોકરી ધંધાનો મેળ પડી તમારે આટલું પડ્યું એટલું પાડી દેજે.
ભાઈ નોકરી વિષયનો ચિંતા ન કરતો. હું માતા એવું કહું છું, પાટમાં 13 બનાવાશે, જો 14 બની જોઈએ તો મને કહેજે કે બની જાય. હું કહું છું, ગણીને તો નહીં નોખતી ને
ના ના.
કે હુઈ જા, હું માતા જાગું છું લ્યા. 100% નોકરી ધંધો બધું તારું સારું કરી નાખ્યું. હું કહું છું ભાઈ. પછી 100% મટી ગયું મટી ગયું ને મટી ગયું. 23મા દાડા તારા ઘરનો સભા બેઠી છે ને પંચાયત કરી આલ્યો કે આજની આ બાબત.
બસ મારે મારે.
હું કહું છું, અને તારા મા બાપ તને આલે ને જે હવાય કહી દે હજી. હું કહું છું, અને તમારો હેત કોઈ દાડો હું માતા તૂટવા દઈશ નહીં લ્યા.
બરાબર એવું જોવે.
હું કહું છું ભાઈ, વેણ બન્યું પેલું.
હવે મારે
વેણે ઉતરવું હોય રોમ ઉતરવા દે, ઓછા દોડા નહીં પણ ભગવાન ગણવા દે તો 100% ગણી નો છે. કે શું કહું છું, 11 બનાવવા છે.
લાઈટ ફિટિંગ કરી.
છે.
સી ભાઈ, ભાઈ આ વેણ બન્યું 100%. જો તમારા વિષયની અંદર કોઈ કંકા કોઈ ચોરી રહેતી ન હોય ને ભગવાનના ગરુજી તમને મેળાવડો મળી જતો હોય, શું કહું છું?
બસ મારી એવું જોવે.
132કણનું વેણ બનાવવું છે.
હા, શેમાં?
શું કહું છું ભાઈ?
શેમાં? હો, કમ્પ્લીટ 132.
નખો ભાઈ.
ગણેલા જ છે બાપુ.
કે 132 બની તો 100% કોઈ દુશ્મન જાગવા દઈશ નહીં, આવું મારું વચન છે. વિશ્વાસ રાખજે મારા દેવ ઉપર. શું કહું છું? મજા કહું છું ભાઈ, વાળો ભાઈ.
વાંધો.
ભાઈ એક જ કલમ આલું, રોમ જબરો છે મુકેશભાઈ, નવું બનાવે તો પેલો ટેન્શનનો વિષય કોઈ નહીં, હું દેવ મટાડી આવ્યો. શું કહું છું?
છે મારી.
જે તારી આ ફઈ વાળો કેસ કીધો એ શું કહું છું? કોઈ ચિંતાનો વિષય મારા દેવ બાબતે નહીં, મારી માતાનો અમની તકલીફ છે. હું કહું છું 10 બની તો મારા જેવું દેવ છે, મને મટાડી દે.
છે.
લો ભાઈ, હું મજા કરી છું, મારા દેવના રોમ રોમ છે. ઓય.